નમસ્કાર મિત્રો, લાલો ફિલ્મ આમ તો તમે જોયું છે, લાલો ફિલ્મ ચર્ચામાં આવતું નથી અને ચર્ચામાં આવે એ રીતે દેખાતું પણ નથી, કેમ કે ભગવાનના નામ ઉપર બનેલી લાલો ફિલ્મ કે જે લગભગ સો કરોડથી પણ વધુ રૂપિયાની કમાણી ડાયરેક્ટરે કરી નાખી. ગુજરાતના તમામે તમામ રેકોર્ડો એ પિક્ચરે તોડી નાખ્યા ભાઈ. કેટલાની કમાણી કરી તમને ખબર છે ભાઈ? સો કરોડ રૂપિયાની કમાણીનો આંકડો પણ પાર કરી નાખ્યો ભાઈ. અને જે જે જગ્યાએ લાલો ફિલ્મના ડાયરેક્ટરો હોય, એક્ટરો હોય, જ્યાં જ્યાં પણ જઈ રહ્યા છે એમને ભવ્ય એમનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. પણ એની વચ્ચે સાહેબ લાલો ફિલ્મ ચર્ચામાં આવી ગયું. શા માટે? એક તો ચર્ચામાં એ માટે આવ્યું કેમ કે એમાંથી ઘણી બધી આપણને શીખવા મળે છે. બીજી બીજી રીતે એ માટે ચર્ચામાં આવ્યું કેમ કે એને સો કરોડથી પણ વધુ રૂપિયાની કમાણી કરી નાખી ભાઈ. અને ત્રીજું એ માટે ચર્ચામાં આવ્યું કેમ કે જુનાગઢની અંદર લાલો ફિલ્મ જે ઘરમાં શૂટિંગ થયું હતું એ ઘરના માજી તમે જોઈ લો, આ માજી કે જેમની પરિસ્થિતિ ખૂબ જ વીક છે. હવે આ માજી એમ કહી રહ્યા છે કે લાલા ફિલ્મે લગભગ સો કરોડ રૂપિયાની કમાણી કરી, તો મારે એમાંથી એક કરોડ રૂપિયા નથી જોતા, મને એમાંથી સાહેબ એક કે બે લાખ કે પાંચ લાખ રૂપિયા આપો જેથી કરીને હું મારું ગુજરાન ચલાવી શકું. હવે આ માજી એવી જીત પકડી છે ભાઈને, રડી રહ્યા છે સોશિયલ મીડિયા સમક્ષ આવી, અને લોકો એમ પણ કહી રહ્યા છે કે હવે લાલો ફિલ્મનું પણ હકીકત બહાર આવશે કે ભાઈ શું હતું. તો હકીકત તો મિત્રો કાંઈ એવું છે જ નહીં કે જે બહાર આવે, પણ એ હતું મિત્રો કે આ માજીને હવે સહન નહોતું થતું કે મારા ઘરમાં શૂટિંગ થયું, સો કરોડની કમાણી કરી અને મને એક રૂપિયો ન મળ્યો, સો કરોડ રૂપિયા બીજા લઈ ગયા, પાંચ લાખ રૂપિયા મને ન મળ્યા. આ માજીને મનોમન પસ્તાવો થવા લાગ્યો અને એટલા માટે સોશિયલ મીડિયા સમક્ષ આવીને રડી રહ્યા છે કે મારી ભૂલ થઈ ગઈ, મારા ઘરમાં મેં શૂટિંગ કરવા આપીને મારા જ ઘરમાં શૂટિંગ કર્યું અને મને એક રૂપિયો પણ ન દીધો, અને એટલા માટે સાહેબ આ માજી આજે દુઃખી થઈ ગયા. તમે શું કહેશો કે શું ખરેખર માજીને કોઈ લાલચ લબડી હશે કે પછી ખરેખર માજીને કોઈ આર્થિક પરિસ્થિતિ વીક હશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને શું ખરેખર પૈસા આપવા જોઈએ કે ના આપવા જોઈએ એ પણ કમેન્ટ કરજો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.